હું નવમું ખોખા અને રેખાચિત્રમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા આકારોને દ્વિપરિમાણીય અને ત્રિપરિમાણીય આકારોમાં વર્ગીકૃત કરો. પહેલાં તો દ્વિપરિમાણીય એટલે જેને લંબાઈ અને પહોળાઈ હોય એને દ્વિપરિમાણીય કહેવાય, અને ત્રિપરિમાણીય એટલે લંબાઈ હોય, પહોળાઈ હોય અને ઊંચાઈ હોય એને ત્રિપરિમાણીય કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો અહીં તમે જુઓ ગોળ છે, તો આ છે એ દ્વિપરિમાણીય કહેવાય, દ્વિપરિમાણીય. અહીં જુઓ બીજા નંબરનું તો શંકુ છે, એટલે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય એટલે ત્રિપરિમાણીય કહેવાય. આ નળાકાર છે એટલે ત્રીજા નંબરે ત્રિપરિમાણીય કહેવાય. આ ચોરસ છે એટલે દ્વિપરિમાણીય કહેવાય. પછી આ સમઘન છે એટલે ત્રિપરિમાણીય કહેવાય. આ લંબચોરસ છે એટલે દ્વિપરિમાણીય કહેવાય. આ ત્રિકોણ છે એટલે દ્વિપરિમાણીય કહેવાય. ના લંબઘન છે એટલે ત્રિપરિમાણીય કહેવાય. ઓકે, હવે શું કહે છે? નીચેનામાંથી કઈ જાળી એક બાજુથી ખુલેલા બોક્સની છે? એટલે તમે આને બનાવો આ ચારમાંથી તો આવું બોક્સ બનવું જુઓ, કહેવાનો મતલબ એ છે. તો કઈ થાય? આના અધ્ધર કરો, આના અધ્ધર કરો, આના અધ્ધર કરો અને આના અધ્ધર કરો તો આવું બોક્સ બને, એટલે નંબર આવશે 1 આવશે. ચલો ત્રીજું, નીચેનામાંથી કઈ જાળી લંબઘન બનાવશે? તો લંબઘન બનવો જુઓ તો આમાંથી કઈ જાળી સેટ થશે? તો પહેલામાં બનશે તો હા બનશે, બીજામાં બનશે નહીં બને, ત્રીજામાં બનશે હા બનશે, ચોથામાં બનશે હા બનશે, પાંચમામાં નહીં બને. તો આ કઈ રીતે થાય? તો આવો એક કાગળ લેવો પડે, કાર્ડ પેપર, અને આ રીતે કટિંગ કરીને પછી વાળો તો સંપૂર્ણ ખ્યાલ આવે તમને. નીચેની જાળીને ગડીવાળીને જોડતો કયો સમઘન બનશે? હવે વિદ્યાર્થી મિત્રો આના અધ્ધર લેવાનું, આ આમ થાય, આ રહ્યું આમ થાય અને આ આમ થાય, તો આમાંથી કયો સમઘન બને એવું કહેવું છે એમનું. તો વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો આમાંથી આમ થાય એટલે આર્યું ઉપર આવે એટલે આ સેટ થાય, બરાબર? આર્યું આમ જાય એટલે આ બાજુ દેખાય, અને આ છે એ ઉપરથી આવે એટલે આ સાઈડ આવશે. તો વિદ્યાર્થી મિત્રો ચોથામાં કયું સેટ થાય? બીજું સેટ થાય, બરાબર? તમારે આવા આકાર દોરીને કરવા પડે, બાકી ખ્યાલ આવે નહીં. ચલો પાંચમો જોઈએ. પાંચમો છે એ શું કહે છે? આકાર સાથે જોડવાનું છે. તો આવો આકાર હોય પહેલો તો એમાંથી શું બને? તો આવો સમઘન બને, એટલે આમ લીટી જોડો તો એ ચાલે, અથવા લખીએ આપણે સી. ચલો આ શું છે? તો વિદ્યાર્થી મિત્રો આના વાળશો એટલે શું બનશે? તો જોઈએ તો નળાકારનું છે, તો બેમાં શું બને? ડી બને.
ચલો, ત્રણમાં શું બનશે? તો વિદ્યાર્થી મિત્રો, ત્રણમાં શંકુ બને, એટલે શંકુ ક્યાં છે? તો તમે જોશો તો શંકુ છે, તો વિદ્યાર્થી મિત્રો અહીં છે, જુઓ આવી રહ્યું, ત્રણમાં એ આવશે. ચલો, ચારમાં શું બનશે? તો ચારમાં તમે વિદ્યાર્થી મિત્રો જોશો તો ચારમાં સમઘન છે આ રહ્યું, જુઓ, અને વાળો એટલે સમઘન એટલે ઈ બનશે. પાંચમાં શું બનશે? તો પાંચમાં આવું બનશે, એફ બનશે. અને છમાં તમે જુઓ તો આમ કરીને ગોળ વાળી દેવાનું છે એટલે નળાકાર જેવું બનશે. ઓકે, ચલો છઠ્ઠું, નીચેના આકારોને તેની નેટ સાથે જોડો, એટલે આયરાય અહીં જોડવાના છે, બરાબર છે? તો પહેલામાં શું બનશે? આવો આકાર હોય તો શું બને? તો તમે ધ્યાનથી જુઓ તો એ જ આકાર આવો છે, એટલે પહેલામાં ઈ આવશે. બીજામાં શું બને? તો બીજામાં વિદ્યાર્થી મિત્રો સમઘન છે, એટલે તમે જુઓ સમઘનનું અહીં એફ છે, આવી રહ્યું, તો એફ બને. ત્રીજામાં તમે જોશો તો ત્રીજામાં શું બનશે? તો આ રીતનું બનશે, એટલે જી આવશે. ચોથામાં બી બનશે, તો આ બનશે. પાંચમામાં શું બનશે? તો પાંચમામાં એ બનશે, આ રીતનું, એને ખોલો એટલે. છઠ્ઠામાં ડી બનશે. સાતમામાં સી બનશે, બરાબર છે? એટલે આ પૂરા થયા. હવે સાતમો આવ્યો, નીચેનામાંથી કઈ જાળી ખુલ્લા બોક્સની છે? એટલે આમાંથી જાળી બનાવીએ તો બોક્સ કેવું રહેવું જોઈએ? એક બાજુથી ખુલ્લું રહેવું જોઈએ, એટલે પહેલામાં બંધ થઈ જાય. આમ કરીને વાળો એટલે પહેલામાં બંધ થઈ જાય, એટલે બીજામાં બને, ત્રીજામાં એ બને, ચોથામાં એ બને, પાંચમામાં એ બને અને છઠ્ઠામાં એ બને. હવે શું કહે છે? નીચે આપેલા નકશાને તેના સાચા વાસ્તવિક ચિત્ર ડીપ ડ્રોઈંગ સાથે જોડો. હવે વિદ્યાર્થી મિત્રો, સાચું ચિત્ર કયું છે એ આપણે નક્કી કરવાનું છે, બરાબર છે? હવે અહીં જુઓ તો આ બાજુ બારી છે, બરાબર? આ બાજુ તો અહીં બારી છે, અહીં બારી છે અને આ બાજુ એ બારી છે, એટલે બારી તો સાચું છે. પછી અહીં જુઓ તો બારી અને બારણું, તો બારી અને બારણું નથી, અહીં જો બીજી બારી છે, એટલે આ તો નહીં આવે, ખ્યાલ આવી ગયો તમને. અહીં બારી છે પણ બારણું નથી, એટલે આ એ નહીં આવે. તો અહીં જુઓ છે બારી એ છે અને બારણું એ છે, અને અહીં પાછી બારી અલગથી છે, તો અહીં બારી છે એટલે કયો આવશે? સી આવશે. ઓકે, હવે શું કહે છે? નીચે આપેલા નકશાનું વાસ્તવિક ચિત્ર દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આ નકશો આપેલો છે, એનું વાસ્તવિક ચિત્ર આવું આપેલું છે એવું દોરવાનું છે. ચલો હું તમને દોરીને બતાવું છું. અહીં કાગળ થોડો નાનો કરી દઉં, તમારે જ્યાં દોરવું હોય ત્યાં દોરજો. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તો અહીં બારી છે, તો આપણે બારી દોરી દઈએ પહેલાં.
એ આ રીતનું મકાન બનાવી દઈએ. અહીં બારી છે તો હું કલર બદલું એટલે તમને ખ્યાલ આવે. એક બારી દોરાઈ ગઈ. હવે તમે જુઓ તો અહીં બારણું છે, જુઓ તો અહીં બારણું કરી દઈએ આપણે. આ મકાન છે ને એ આ બારણું આવી ગયું. તમારે ફૂટપટ્ટી પેન્સિલનો ઉપયોગ કરવાનો છે. ઓકે, પછી થોડું આગળ જો એટલે બારી છે, બરાબર છે? તો એ આ થોડું આગળ લઈને અહીં બારી બતાવી દઈએ. ઓકે, પછી તમે જુઓ તો મકાન અહીં પૂરું કરી દઈએ, આટલું પૂરું કરી અહીં જોડી દઈએ. ઓકે, હવે જુઓ તો અહીં પણ બારી છે, તો અહીં એક બારી આલવી પડશે. ઓકે, અને અહીં પાછી બીજી બારી આપેલી છે, તો અહીં જોડી દઈએ અને બારી આવી ગઈ. જો હવે થઈ ગયું. આ બારી છે, આ બારી, તો અહીં બારી આવી ગઈ. આ બારી અને બારણું, તો બારી આવી ગઈ, બારણું આવી ગયું. આ બારી છે તો આ બારી આવી ગઈ, આ બારી છે તો આ બારી આવી ગઈ. એટલે આ રીતે તમારે દોરવાનું છે. હવે નવમું, નીચે ભોયતળિયાનું નકશા સાથે કયું ચિહ્ન બંધ બેસતું છે? તો ઉપર બે બારી છે, બરાબર? તો અહીં જુઓ તો બે બારી ક્યાં છે? તો એક તો બે બારી આવી રહી, બરાબર છે? બારી બારી, આ બારી બારી, આ બારણું છે. તો વિદ્યાર્થી મિત્રો નવમામાં શું આવશે? પહેલામાં તો આ બી આવશે. ઓકે, ચલો આગળ જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો પાછું નકશાનું ચિત્ર દોરવાનું આવ્યું છે. જો આ રીતે હતું વિદ્યાર્થી મિત્રો, તો એનું ચિત્ર આપણે આવું દોર્યું, બરાબર છે? તો આનું ચિત્ર કઈ રીતે દોરવાનું? તો આનું ચિત્ર દોરીએ, વાસ્તવિક ચિત્ર. તો પહેલાં મકાન દોરી દઈએ. ઓકે, અહીં જુઓ તો બારી બારી, અહીં બારણું છે, અહીં બારી છે, તો અહીં બારી કરી દઉં પહેલાં. અહીં બારણું છે તો બારણું કરી દઈએ. અહીં બારી છે તો બારી કરી દઉં. ઓકે, અહીં બારી છે તો એ બાજુમાં લઈને બારી આલી દઈએ.
અહીં એ બારી છે, બારી બારી છે, બરાબર? એટલે આ બારી તો સેટ થઈ જશે. ઉપર એક બારી છે તો અહીં કરી દઈએ, અને અહીં એક બારી છે, આ અહીં જોડી દઈએ, અહીં બારી બતાવી દઈએ. આ રીતે દોરી દેવાય. દસમું, નીચે આપેલા આકારોમાં 1 સેન્ટીમીટર માપના કેટલા સમઘન વપરાયા છે તે જણાવો. હવે અહીં જુઓ તમે તો 1, 2, 3, 4, આ 4 અને એના પાછળ 4, એટલે 4 ને 4 8. આવું જોજો, 1, 2, 3, 4, 5, 6 એવી બે લાઈનો, એટલે 6 ને 6 12 આવશે. અહીં જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 આગળ અને બે લાઈનો છે, 12 ને 12 24 આવશે. તો ત્રીજામાં શું આવ્યું? 24 આવ્યું. અહીં જુઓ તમે હવે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, તો અહીં શું આવશે? 12 આવશે. ઓકે, અહીં જુઓ 1, 2, આ 1 છે, આ 2, 3, 4, 5, 6, 7, 8, 9 આવશે. તો પાંચમામાં કેટલા આવે? 9. અહીં જુઓ આ ઊભી લાઈન 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, તો છઠ્ઠામાં કેટલા આવે? 10 આવે. અહીં જુઓ સાતમામાં ગણો આવો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14, તો અહીં કેટલા આવ્યા? 14 આવ્યા. હવે આઠમામાં જુઓ, આઠમામાં થોડું વિચાર્યા જેવું છે. જો કઈ રીતે હું ગણાવું તમને, 1, 2, 3, 4 અને આ 5 થયા, બરાબર? અને આ 1, 2, 3, 4, 5 અને 6. અહીં જુઓ તો અહીંથી ગણીએ આપણે 1, 2, 3, 4, 5, 6, એટલે આ લાઇનમાં 6 થયા. તો અહીં જુઓ તો બે લાઇન છે, એટલે એક લાઇનમાં 6 અને ઉપર 6, 6 ને 6 12. અહીં 1, 2 3 એટલે 6 તરી 18, 1, 2 3 4 એટલે 6 ચોક 24, 1, 2 3 4 5 6 પંચો 30. આ બધાનો સરવાળો કરો, 30 વત્તા 24 વત્તા 18 વત્તા 12 વત્તા 6 એટલે કેટલા થશે? 90 થશે, બરાબર? ચલો નવમો જુઓ. હું નવમામાં શું કહે છે અહીં ગણો. જુઓ 1, 2, 3, 4, 4 અને પાછળ 4 એટલે આ 8, 1, 2, 3, 4 એટલે 4 વત્તા 8 એટલે આમાં કેટલા થશે? 12 થશે. ઓકે, અહીં જુઓ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 અને આવી ત્રણ લાઈનો 1, 2, 24 તરી 72 આવે. તો આમાં કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 72 આવશે. આવું ચલો, નીચે આપેલ આકારોને ઉપરેથી, બાજુએથી, સાઈડેથી અને ફ્રન્ટથી જોતા કેવા દેખાશે? તો વિદ્યાર્થી મિત્રો જેવા દેખાય એવા તમારા આપણે લખવાના છે. ઓકે, અહીં વિદ્યાર્થી મિત્રો દોરવાનું છે દરેક આકાર. આ પહેલો આકાર આપી દઈએ, આ બીજો આપી દઈએ, આ ત્રીજો આપી દઈએ અને આ ચોથો આપી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આ પહેલો આકાર, અહીં આકાર લખું છું, અહીં પહેલા નંબરનો છે. હવે શું કહે છે? ટોપ એટલે ઉપરથી, પછી બાજુએથી અને સામે એટલે ફ્રન્ટથી. આ ત્રણ આકાર વિદ્યાર્થી મિત્રો દોરવાના છે, બરાબર? હવે જુઓ, હું દોરવાનો ટ્રાય કરું છું. પહેલો આકાર છે એ ઉપરથી જોઈએ તો કેવો લાગે? તો ઉપરથી જોઈએ તો એક આ દેખાય, આ દેખાય, આ દેખાય, આ દેખાય અને આ દેખાય, અને આ વચ્ચેની પટ્ટી દેખાય. તો હું ઉપરથી દોરવા જાઉં વિદ્યાર્થી મિત્રો તો કંઈક અંશે આવું દેખાશે. ચલો હું દોરવાનો ટ્રાય કરું છું. આ બોક્સ આ દેખાશે, પછી આ રીતનું છે, પછી આ રીતનું છે, બરાબર છે. પછી આ નીચેના બે બોક્સ દેખાશે. તમારે ફૂટપટ્ટી અને પેન્સિલનો ઉપયોગ કરવાનો છે, હું હાથથી દોરું છું. એ ઉપરથી જુઓ તો આવું કંઈક દેખાશે. ઓકે, ચલો બાજુએથી એટલે અહીં સાઈડમાંથી જુઓ વિદ્યાર્થી મિત્રો, તો સાઈડમાંથી એક આ પટ્ટો દેખાય અને એક આ ઊભું દેખાય. તો પહેલાં આ બે પટ્ટા દોરી દઉં અને આમ કરીને એ ઊભું દેખાશે. સામેથી, તો સામેથી દેખો તો એક આ દેખાય અને આ દેખાય, એટલે સામેથી તો આવું જ દેખાશે, બરાબર છે. ચલો બીજી આકૃતિ જોઈએ. હવે બીજો નંબર આવો આપ્યો છે આનો, તો આના ઉપરથી જુઓ તો 1, 2, આ 3 અને 4 બોક્સ દેખાય, એટલે આવા દેખાય, આવા 4 બોક્સ જ દેખાય, 1, 2, 3 અને 4. પછી બાજુએથી તમે જુઓ તો આ 1, 2 અને 3 દેખાય, એટલે ઊભા 3 જ દેખાશે. આ 1, 2 અને 3 જ દેખાય. અને સામેથી તો આ 1, 2, 3, 4, 5, 6 સામેથી આવા દેખાશે, નીચે 4 આવે, બરાબર છે. અને આ બીજા નંબર ઉપર દોરેલા છે એટલે બીજા નંબર ઉપર બીજા 2 આવે, આવું દેખાશે. ઓકે, ચલો ત્રીજો નંબર જોઈએ. ત્રીજા નંબરની આકૃતિ કેવી છે? ત્રીજા નંબરમાં આવી છે. હવે ઉપરથી જુઓ તો કયા દેખાય? આ 1 અને આ 2 જ દેખાય, એટલે ઉપરથી જોશો તો આવું 2 દેખાશે, બરાબર. પછી બાજુએથી, એટલે બાજુ એટલે આ બાજુનો 3 આકાર દેખાશે, આના જેવું જ દેખાય. બાજુએથી આવા 3 દેખાશે. પછી શું છે? સામેથી 4 દેખાય, એટલે આ રીતે દેખાશે. ઓકે, ચલો ચોથું જુઓ.
ચોથો આવો છે. હવે આવી આકૃતિને તમે ઉપરથી જુઓ તો કયા દેખાય? 1 2 1 2 અને 3 દેખાય, એટલે આવું દેખાય. આ 1, આ 2 અને ત્રીજો છે એ આ રીતે દેખાશે. ઓકે, ચલો હવે શું કહે છે? બાજુએથી જુઓ તો આ ને આ દેખાય, એટલે ઉપરના બે દેખાશે અને સાઈડમાં દેખાશે. અને પછી શું કહે છે? ટોપ, એટલે ઉપરથી તો કયા દેખાશે? સામેથી તમારે 1 અને આ 2 દેખાય, એટલે એક આ દેખાય અને એક આ દેખાય, આ રીતે દેખાશે. તમારે આ રીતે દોરવાના છે. ચલો આગળ જુઓ, પ્રવૃત્તિ જોઈ લો. શું કહે છે? આકાર સાથે જોડો. તો પહેલામાં શું આવશે? કયો આકાર મેળ પડશે? તો પહેલામાં ડી મેળ પડશે. બીજામાં આમાંથી શું બને? લંબઘન બને. તો કયો છે લંબઘન? એ ટાઈપ ઈ છે, તો ઈ મેળ પડે. ત્રીજામાં શું મેળ પડશે? તો ત્રીજામાં તમે જુઓ તો આ સમઘન છે, તો એ મેળ પડે. ચોથામાં શું મેળ પડશે? ચોથામાં પડશે સી, એટલે નળાકાર પડે. અને પાંચમામાં શું પડશે? તો બી, એટલે બી પડે. ઓકે, હવે શું કહે છે? સમઘન અને લંબઘન વસ્તુઓની યાદી બનાવો તથા તે વસ્તુઓ ઉપરથી, બાજુએથી અને સામેથી જોતો કેવી દેખાશે દોરો. તો વિદ્યાર્થી મિત્રો, હું એક તમને સમજાવું છું. સપોઝ કે સમઘનની વાત કરીએ તો સમઘન કેવો હોય? આવો હોય. જો હું દોરું, આ સમઘન છે, લંબાઈ પહોળાઈ ઊંચાઈ સરખી હોય. લંબઘન કેવો હોય? તો આવો હોય. તમારે ફૂટપટ્ટી પેન્સિલનો ઉપયોગ કરવાનો, બરાબર? આ સમઘન ને લંબઘન. આવું શું કહે છે? તે વસ્તુ ઉપર, બાજુથી ને સામેથી, એટલે ઉપરથી જુઓ, બાજુથી જુઓ અને સામેથી જુઓ, એ કેવી દેખાશે એવું લખવાનું છે. તમે ઉપરથી જુઓ તો આ ચોરસ ટુકડો દેખાય, બરાબર? એટલે આવું જ દેખાય. બાજુથી જુઓ સમઘન તો એ આવો જ દેખાય, અને સામેથી જુઓ તો પણ આવો જ હોય, એટલે બધું હરખું જ દેખાય. લંબઘનમાં ઉપરથી જુઓ તો થોડું લંબાઈવાળું દેખાશે આવું, બાજુએથી જુઓ એટલે આવું દેખાય, અને સામેથી જુઓ તો આવું દેખાશે. ઓકે, ચલો બીજું શું કહે? તમારા વર્ગખંડના ભોયતળિયાનો નકશો તૈયાર કરો. તો તમારું શાળાનો વર્ગખંડ હોય એનું ભોયતળિયું હોય હંમેશા કેવું હોય? ચોરસ હોય.
બરાબર, લગભગ. પછી અહીં તમારો દરવાજો હશે, અહીંથી એન્ટ્રી હશે, તો અહીં આપણે આ રીતે દરવાજો કરો, અહીં લખી દેવાનું દરવાજો. આ બાજુ બે બારી હોય, અહીં એ બારી છે, અહીં એ બારી, તો અહીં લખી દેવાનું બારી બારી. આ બાજુ બોર્ડ હશે, બ્લેક બોર્ડ હશે. આ બાજુ કબાટ હશે, તો અહીં કબાટ દોરી દેવાનું, કબાટ. અહીં છોકરાની બેઠક વ્યવસ્થા હશે. ઓકે, આ રીતે કરવાનું છે. ઓકે.